કાયદાની રૂએ શું થાય છે એ બી એમને જોઈ લેવા દેજો. એકતા છે ને, એકતા બનાવીને રાખજો. કાયદાનો દુરુપયોગ નહીં કરશું, આપણે ન્યાય લઈને જ રહીશું.
સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો, અડધી રાતે ભારે કાફલા સાથે ઉતરી પોલીસ. પથ્થરમારાની ઘટના બાદ પોલીસે આખી રાત કોમ્બિંગ કર્યું. તોફાની તત્વોને શોધી શોધીને ઘરોમાંથી કાઢ્યા. પોલીસનું એક્શન જોઈને હવે નહીં કરી શકે કોઈ પથ્થરમારાની હિંમત. ગમે એવા તાળા લગાવશે પણ બચી નહીં શકે. નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું ઈમાની આપની સાથે. તો સુરતમાં સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટના બની. રવિવારે મોડી સાંજે સુરતમાં સૈયદપુરા વિસ્તારના ગણેશ પંડાલ પર થયેલા પથ્થરમારા બાદ સ્થિતિ વણસી હતી. રાતભર પોલીસે કરેલા પ્રયાસથી સુરતના તમામ વિસ્તારોમાં શાંતિ છે. ત્રણ સગીરોએ ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યાનો આરોપ લાગ્યો હતો. પથ્થરમારા બાદ ગુસ્સે થયેલા લોકોએ સૈયદપુરા પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કર્યો હતો. સતત એક કલાક સુધી ગણેશ ભક્તોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. સુરત પોલીસે 5 પથ્થરબાજો સહિત 25 અસામાજિક તત્વોની ધરપકડ કરી છે. સુરતમાં મોડી રાત્રે થયેલા તોફાન બાદ હાલમાં સ્થિતિ અંકુશમાં આવી ગઈ છે. તો શું છે સમગ્ર મામલો તે જોઈએ. સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વરિયાવીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર 6 મુસ્લિમ તરુણોના પથ્થરમારાથી તંગદિલી સર્જાઈ હતી. રાત્રે 9 વાગ્યા બાદ 12થી 14 વર્ષના તરુણોએ રિક્ષામાં આવીને પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારા બાદ કેટલાક લોકોએ વાહનોમાં તોડફોડ પણ કરી હતી અને આગજનીનો પ્રયાસ પણ કર્યો હતો. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની સૂચના અને સતર્કતા સાથે પોલીસે સ્થિતિ સંભાળી હતી. શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પણ નિર્દેશ આપ્યા હતા. 1000 જેટલા પોલીસ કર્મચારીઓએ સૈયદપુરા સહિતના વિસ્તારોમાં રાતભર કોમ્બિંગ કર્યું હતું. પથ્થરબાજો ધરપકડથી બચવા માટે દરવાજો લોક કરીને ઘરમાં છુપાયા હતા. પોલીસે ઘરના તાળા તોડીને તોફાનીઓની અટકાયત કરી છે. સ્થિતિ અંકુશમાં આવ્યા બાદ રાત્રિના 2 વાગે હર્ષ સંઘવી ગણેશ પંડાલ પર પહોંચ્યા હતા. સુરત ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે સુરતના પંડાલમાં પહોંચ્યા હતા અને એ જ પંડાલમાં ભગવાન ગણેશની પૂજા અને આરતી પણ કરી હતી. સાથે જ સુરતના મેયર અને પોલીસ કમિશનરે પણ મોડી રાત્રે ગણેશ પંડાલમાં આરતી કરી હતી.
शहर के लोग जब सूरज की पहली किरण के दर्शन कर रहे होंगे, उससे पहले गणपति जी के पंडाल पे पत्थर फेंकने वाले और उनको बहकाने वाले सभी लोगों को गिरफ्तार कर लिया जाएगा। सभी जगहों पे, सभी क्षेत्र में कॉम्बिंग चालू है और खास तौर पे गुजरात की शांति को ठेस पहुंचाने वाले, चाहे वो कोई भी लोग हों, उन्हें नहीं छोड़ा जाएगा। सख्त से सख्त कदम उठाए जाएंगे।
પથ્થરમારા મામલે સુરત પોલીસે યુપી સ્ટાઇલમાં કામગીરી કરી હતી. અડધી રાત્રે જ પોલીસે પથ્થરમારો કરનારા ઈસમોને શોધી લેવા કયાવત શરૂ કરી હતી, જેમાં પથ્થરમારો કરી ઘરોમાં છુપાયેલા તત્વોને શોધી પકડ્યા હતા. તોફાનીઓને તંત્રની ચેતવણી આપતા કહ્યું કે હવે તોફાનો કર્યા તો ખેર નથી. સાથે જ કોઈપણ પ્રકારની ખોટી અફવામાં લોકો ન આવે અને વિશ્વાસ ન કરે તેવી પણ પોલીસે અપીલ કરી હતી. કોઈ પણ લોકો પાસે ઘટનાના વીડિયો હોય તો પોલીસને આપવા પણ અપીલ કરવામાં આવી છે. બીજી તરફ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે વાહન સળગાવવા મામલે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આ ઘટનામાં જે પણ સંડોવાયેલા છે તેઓના પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે. પોલીસ કમિશનરે કહ્યું, એવી કાર્યવાહી કરીશું કે ખબર પડે કાયદો હાથમાં લઈએ તો શું થાય. તો પોલીસે પથ્થરમારાની ઘટના બાદ રાતે જ 25 અસામાજિક તત્વોની ધરપકડ કરી છે, સાથે જ પાંચ પથ્થરબાજોની પણ ધરપકડ કરી છે.
બંને વચ્ચે જો પોલીસના પથ્થરો લાગ્યા હતા, પોલીસ બી ઇન્જરીઝ થઈ છે જો એ, તો એના માટે અમે બોલીએ છીએ, કોઈને જો કોઈ પણ વ્યક્તિને પોલીસ વચ્ચે પડીને જો લોકો એકદમ મામલા નહીં જો બિગડે, જો આ પ્રકાર કાર્યવાહી કરતી હતી. પછી જો પથ્થર મારે કરે અને બંને અને પોલીસને જો અમારા જવાનો અધિકારીઓની ઈજા થઈ છે, તો આ પ્રકારના ઓર સિરિયસ અમે જો કલમો હેઠળ જો ગુના દાખલ કરીને બધાને પૂરા અમે નેશનલ. આમાં જેટલા બી છે બધાનો પર્પસ એક જ છે, શાંતિ સભર તહેવારો ચાલે, પરંતુ અમુક લોકો નથી ગમતા જોઈએ તો એના પછી અમે લોકો બતાવીએ. આ બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપવું. ઘણી બધી અફવા લોકો ફેલાવે છે, જો એ ધ્યાન નહીં આપે અને જો કરશે એના ભોગવવા માટે છોડી દો. કોઈ જરૂરત નથી જો કોઈના સાથે આવવાના, કોઈ અફવાના ભાગરૂપે જો બધા ભેગા થઈ જવાના, એના કુછ નહીં. પોલીસ ચારો બાજુ છે. જો અમે કોમ્બિંગ કરી તો લોકો આપણે પોલીસ ભરોસા પર રાખે. સાથોસાથ એવા તથ્યો જો લોકો ફેલાવે છે અફવા, એના માટે અમે લોકો જાણ કરતા રહીએ. બિલકુલ, અમે લોકો આ ચાલુ છે કારણ બધા અમે લોકો ફોટોસ છે, વિડીયો છે અને અત્યારે ડ્રોન કેમેરા બી મંગાવીને અત્યારે ડ્રોનથી બી અમે સર્વે કરવા ચાલુ કરીએ છીએ.